તો ગાંધીનગરમાં તંત્રને હાથના કર્યા હૈયે વાગ્યા. ખાડા પૂરવા નીકળેલું ડમ્પર ખાડામાં ફસાઈ ગયું. સેક્ટર 2માં કપચી ભરેલી ગાડી ખાડામાં ફસાઈ ગઈ છે. આજ રસ્તા પર ગઈકાલે ગાડી ખાડામાં પડી હતી. 2 ઇંચ વરસાદથી ડ્રેનેજની આખી લાઈન બેસી ગઈ હતી. તો ગાંધીનગરના નવા મેયર મીરાબેન પટેલ ખાડા જોવા નીકળ્યા હતા. અમે ગઈકાલે રાતથી જ ટીમો લગાવી દીધી છે તેવું મેયરનું કહેવું છે. તો ખાડા પૂરવાની વ્યવસ્થા પણ હાથ ધરવામાં આવી છે. મેયરે ચિતાર મેળવ્યો હતો ઘટના સ્થળે પહોંચીને અને સાથે જ કહ્યું કે ભૂવા પાણી ભરાવાની ફરિયાદો આવી હતી, તેને લઈને પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે અને તાબડતોડ કામગીરી હાથ ધરવામાં આવી ગઈ છે તેવું મેયર સાહેબ કહી રહ્યા છે. જાણ ગાંધીનગરના આ દ્રશ્યો છે કે જ્યાં ખાડા પડ્યા છે.
ગઈકાલે રાત્રે પહેલા વરસાદ પછી ઘણી બધી જગ્યાએ ભૂવા પડ્યા છે અને પાણી ભરાયાના પ્રોબ્લેમ સામે આવ્યા છે, પણ મહાનગરપાલિકાની ટીમ સાથે અમે કોર્પોરેટરને સાથે લઈને હું જાતે મોડી રાત સુધી અમે સાથે ફરીને બધા પ્રોબ્લેમ સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે અને અમારો એક સિદ્ધાંત છે અને અમે એમાં કામ કરી રહ્યા છીએ અને ક્યાંય પણ કોઈ તકલીફ ના પડે એ માટે અમારી ટીમને સજાગ કરી દીધી છે અને અમે અત્યારે સારી રીતે એવું કામ કરી રહ્યા છીએ. સાંજ સુધી સેક્ટર વાઇઝ લગભગ પૂર્ણ કરી શકીએ એવા પૂરા પ્રયત્નો કરીએ છીએ.
પાટનગર ગાંધીનગરમાં ગઈકાલે માત્ર 2 ઇંચ વરસાદમાં જ કોર્પોરેશને કરેલી કામગીરીની પોલ છે તે ખુલી ગઈ હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. ગાંધીનગરના સેક્ટર 2માં કે ગઈકાલે જ્યાં કાર ખાડામાં ખાબકી હતી, બિલકુલ એ જ જગ્યા અત્યારે આ જોઈ શકાય છે અને બિલકુલ બાજુમાં આ ખાડા પૂરવા માટે નીકળેલી કોર્પોરેશનની ગાડી છે, એ ગાડી પણ હવે આ ખાડામાં ફસાઈ છે એ પ્રકારના દ્રશ્યો અહીંયા દેખાય છે. ન માત્ર ગાંધીનગરનું સેક્ટર 2, ઉપરાંત સેક્ટર 2, 3, 4, 21, 29, લગભગ 7થી 8 સેક્ટર એવા છે અને એમાં 500 કરતાં પણ વધુ આ પ્રકારના નાના મોટા ખાડા પડ્યા હોય એ પ્રકારની સ્થિતિ સમગ્ર ગાંધીનગરની અંદર છે. ગાંધીનગર કોર્પોરેશન બન્યા પછી આ જે ડ્રેનેજનું કામ શરૂ કરવામાં આવ્યું હતું એ ડ્રેનેજના કામમાં યોગ્ય પુરાણ ન થયું હોવાના કારણે આ પ્રકારે સમગ્ર ગાંધીનગરની અંદર ખાડા અત્યારે પડ્યા છે. માત્ર પહેલા વરસાદમાં 2 ઇંચ વરસાદની અંદર જ આ પ્રકારે ખાડા પડેલી સ્થિતિ જોવા મળી છે. દરેક સેક્ટરમાં જે જે સેક્ટરો નવા બનેલા છે અથવા તો જ્યાં કામગીરી ચાલી રહી છે એમાં દર 10થી 15 ફૂટે આ પ્રકારના ખાડાઓ છે એ પ્રકારની સ્થિતિ સમગ્ર ગાંધીનગરમાં જોવા મળી રહી છે. આ સેક્ટર 2ના દ્રશ્યો છે કે જ્યાં ગઈકાલે આખી કાર અંદર પડી હતી, એ કાર પડી હતી એ જ જગ્યા ઉપર આજે ફરીથી કોર્પોરેશનની ગાડી જ્યારે ત્યાંથી લઈ અને વેટમિક્સ લઈ એ જ ગાડી ત્યાં ફસાઈ છે અને તેને જેસીબીથી કાઢવાનો પ્રયત્ન અત્યારે કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, SandeshNews, ગાંધીનગર.